શું પ્રધાનમંત્રી narendra modi dediyapada જે મત વિસ્તાર છે ધારાસભ્ય ચૈતર વસાવાનો ત્યાં આવવાના છે અને ત્યાર પછી તેમની શું લોકપ્રિયતા ઘટી જશે, તેમની લોકચાહના ઘટી જશે, તેમના માટે રાજકીય કોઈ ભાજપ મુસીબત ઊભું કરશે? આવા અનેક પ્રકારના સવાલો અત્યારે ઉપસ્થિત છે અને તેના પર જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાછી. આદિવાસી વિસ્તારના લોકોના સતત પ્રાણ પ્રશ્નો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સતત ઉઠાવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીની તેમના વિસ્તારમાં જે પ્રકારની પકડ છે તેનાથી વધારે મજબૂત કરવા માટે પણ તે અલગ અલગ આદિવાસી પ્રભુત્વ ધરાવતા જિલ્લા અને તાલુકામાં પ્રવાસ કરી રહ્યા છે, લોકોને આમ આદમી પાર્ટી સાથે જોડી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી માટે પણ માથાનો દુખાવો બનેલા ચૈતર વસાવા છે તેમને કેવી રીતે કટ ટુ સાઇઝ કરવા તે માટે પણ સતત મનસુખ વસાવા હોય કે અન્ય આદિવાસી ભાજપના નેતા કે ધારાસભ્ય મનોમંથન કરી રહ્યા છે. અને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ છે અને તેની ઉજવણી માટે ડેડિયાપાડામાં જ પ્રધાનમંત્રી narendra modi આવી રહ્યા છે અને ત્યારથી અલગ અલગ પ્રકારની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. જોકે આદિવાસી લોકો વારંવાર કહી રહ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની લોકપ્રિયતા ક્યારેય ઘટવાની નથી. આ ધારાસભ્ય છે તે સતત આદિવાસી લોકોના મુદ્દા ઉઠાવી રહ્યા છે, આદિવાસી લોકોના હૃદયમાં તે સ્થાન પામી ચૂક્યા છે અને પ્રધાનમંત્રી ડેડીયાપાડા આવે તેનાથી આ ચૈતર વસાવાની કોઈ પણ પ્રકારની લોકપ્રિયતા ઘટવાની નથી. સાથે તેમના જે કટ્ટર હરીફ માનવામાં આવે છે તે મનસુખ વસાવા, મનસુખ વસાવા પણ વારંવાર ચૈતર વસાવા છે તેમના પર પ્રહારો કરતા હોય છે અને આ બંને નેતાઓ અવારનવાર એકબીજાના સામે રાજકીય રીતે નિવેદન આપતા હોય છે. અને જે પ્રકારે આ ડેડિયાપાડામાં કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારથી આ ભાજપના નેતાઓ અને મનસુખ વસાવા સ્વાભાવિક ગેલમાં છે અને માનવામાં આવી રહ્યું છે કે આ કાર્યક્રમ પછી ચૈતર વસાવાની લોકપ્રિયતા પણ ઘટશે અને ભારતીય જનતા પાર્ટી જે ઘણા સમયથી સતત પ્રયાસ કરી રહી છે કે Chaitar Vasava cut to size થાય તો તેને કટ ટુ સાઇઝ કરવા માટે પણ સતત તે મથશે, પરંતુ ચૈતર વસાવા જે પ્રકારે તેમની આક્રમકતા છે, આદિવાસી લોકોના મુદ્દા ઉઠાવવાની વાત હોય કે પછી આ રાજ્યના જે મહત્વના પ્રશ્નો હોય ત્યાં તે જતા હોય છે, તેમના મુદ્દા ઉઠાવતા હોય છે, તેને લઈને આ ચૈતર વસાવા અત્યારે ભાજપ માટે અને રાજ્યના સરકાર માટે પણ માથાનો દુખાવો બનેલા છે તે એક હકીકત છે. અને ચૈતર વસાવાની દિવસે ને દિવસે જે પ્રકારની લોકપ્રિયતા વધી રહી છે તે ભાજપ માટે મુશ્કેલીઓ ઊભી કરી રહી છે અને આવનારા પાલિકા પંચાયતની ચૂંટણીમાં પણ તે સ્પષ્ટ થઈ જશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.